વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા. તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર જે પ્લેન ક્રેશ થયું છે, આની અંદર ગુજરાતના એક અનમોલ વ્યક્તિ વિજયભાઈ રૂપાણીને ખોઈ દીધા છે આપણે બધા લોકોએ. તેમની ભાઈ અંતિમ યાત્રા. ખાસ કરીને મિત્રો વાત કીધો, અત્યારે રાજકોટની અંદર હાહાકાર મચી ગયો છે. રાજકોટની અંદર મિત્રો વાત કીધો, રાજકોટ બંધ પણ રાખવામાં આવ્યું હતું, છસો શાળાઓ બંધ પણ રાખવામાં આવી હતી. જે આ મિત્રો વાત કીધો, ગુજરાતની અંદર વિજયભાઈ રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા ને ત્યારે મિત્રો વાત કીધો થોડાક ટાઈમ માટે રહ્યા હતા, પણ બધા લોકોના દિલમાં મિત્રો વાત કીધો પ્રેમ મેળવીને ગયા છે. અને વિજયભાઈ રૂપાણી બધા લોકોને મિત્રો યાદ રહેશે કે એક સારા એવા વ્યક્તિને આપણે ખોઈ નાખ્યા છે. જે આ મિત્રો વાત કીધો, ગુજરાતની અંદર ભાઈ બધા લોકો અત્યારે દુખી છે, કારણ કે જે વિજયભાઈ રૂપાણીને આપણે ખોયા છે ને કોઈ લોકો માનવા તૈયાર નથી. ખાસ કરીને મિત્રો વાત કીધો, જે તે પોતાની દીકરીને મિત્રો વાત કીધો લંડન ખાતે મળવા જઈ રહ્યા હતા અને આની અંદર પ્લેન કે ક્રેશ થાય છે અને ત્યારબાદ મિત્રો વિજયભાઈ રૂપાણી સાથે બીજા પણ લોકો જ્યાં મિત્રો વાત કીધો પ્લેન ટકરાયું હતું ને ત્યાં મિત્રો વાત કીધો લોકો પણ રહેતા હતા, તે પણ લોકોનો જીવ ગયા છે. બસો ને નેવું પ્લસ લોકો છે. તો મિત્રો વાત કીધો લોકો માટે કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખી દેજો. બાકી વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા સ્ટાર્ટ થવાની તૈયારીઓમાં છે, પરંતુ મિત્રો વાત કીધો એની પહેલા હજી ભાઈ આપણે આના વિશે ઘણા બધા વીડિયો લાવવાના છે. સબસ્ક્રાઇબ અવશ્ય કરી રાખજો વિડીયોને, તમારે બંને એટલો શેર કરી દેવાનો છે, કારણ કે જે ઘટના ઘટી છે ને આ ઘટના મિત્રો વાત તો મને નથી લાગતું કે આની પહેલા આવડી મોટી ઘટના ઘટી હોય. આની પહેલા એક ઘટના ઘટી હતી ઓગણીસો અઠ્યાસી ની અંદર, તેથી મિત્રો વાત કીધો બસો નહીં સોરી એકસો અને પાંત્રીસ લોકો તેની અંદર સામેલ હતા. તેની અંદર એકસો ને તેત્રીસ લોકોનો જીવ ગયા હતા અને બે લોકો બસ્યા હતા. આ વખતે એક લોકો બસ્યા છે, આ ભાઈ એક ભાઈ બસ્યા છે. આ ભાઈને મિત્રો વાત તો સલામ કહેવાય કે આવી ઘટનાની અંદર ભાઈ તે ભાઈ પોતે બસીને નીકળી ગયા. કેમ નીકળ્યા ખબર નહીં, પરંતુ મિત્રો જે નીકળ્યા છે ને ભાઈ સલ્યુટ છે. વિડીયોને બને એટલો શેર કરી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવો વીડિયો મળીએ.